શરમ આવી જોઈએ રાજકોટ રૂરલના એસપીને, ડીવાયએસપીને, પીઆઈ રાઠોડને અને આ Atkot પોલીસ સ્ટેશનને કે આ પોલીસની અંદર અમને વિશ્વાસ નથી. આરોપીઓને પકડતા આવડતું નથી. લોકઅપ પુરુષોનું ખાલી છે, કે છે કે અંદર બેઠો છે અને એની સાથે એના સરપંચોને બધા બેઠા છે, પણ જેણે સરેન્ડર કર્યું છે તેને પ્રોટેક્ટ કરવાની વાત છે. આરોપીઓને સ્પેશિયલ ટ્રીટમેન્ટ આપવામાં આવે છે અને આ આરોપીઓ સાથે પોલીસની મિલીભગત. Atkot પોલીસ સ્ટેશનની અંદર ગુના કરતા પહેલા પૈસા આપો એટલે પછી પીએસઆઈ સિસોદિયા અને બીજા પોલીસો તમારી સામે ગુનો નોંધતા નથી.
ગુજરાત પોલીસ સામે અનેક વખત એ પ્રકારના સવાલો ઊભા થયા છે કે તમે કોઈ આરોપીને વીવીઆઈપી સુવિધાઓ આપો છો, જો કે એ આરોપી કોઈ રાજકીય વગ ધરાવતો હોય અથવા તો એ આરોપી પાસે બહુ બધા રૂપિયા હોય. આવી જ એક ઘટના વધુ એક વખત ગુજરાત પોલીસ સામે ઉપસ્થિત થઈ છે અને સવાલો હવે એક એડવોકેટે ઉપાડ્યા છે કે આ આરોપીને સારી એવી સુવિધાઓ જેલની અંદર મળે છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝરૂમ ને આપની સાથે હું છું પ્રદીપ. રાજકોટ જિલ્લાના jasdan તાલુકાના Atkotની અંદર આવેલી કન્યા છાત્રાલય કે જ્યાં થોડા મહિના પહેલા એક દુષ્કર્મની ફરિયાદ થઈ હતી અને ફરિયાદના આધારે તાત્કાલિક એક આરોપીની ધરપકડ કરવામાં આવી હતી, જે આરોપીનું નામ મધુ ટાઢાણી છે. અને એક આરોપી કે જે રાજકીય વગ ધરાવે છે કે જેની ધરપકડ ન થવાથી અનેક વખત સવાલો ઉપસ્થિત થયા હતા. જોકે એ આરોપી જેનું નામ પરેશ રાદડિયા છે કે જેણે સેશન્સ કોર્ટની અંદર આગોતરા જામીન અરજી પણ મૂક્યા હતા અને કોર્ટે જામીન અરજી ફગાવ્યા બાદ આરોપી પોલીસ સ્ટેશન હાજર થયો હતો અને તેની ધરપકડ કરવામાં આવી હતી. જ્યારે પોલીસે આ આરોપીની ધરપકડ કરી ત્યારે આરોપીને વીવીઆઈપી સુવિધા આપતા હોવાનો દાવો પીડિતા તરફથી જે વકીલ છે આનંદ યાજ્ઞિક તેના દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા છે. આનંદ યાજ્ઞિક દ્વારા એ પ્રકારના આક્ષેપો કરવામાં આવ્યા છે કે આ આરોપી રાજકીય વગ ધરાવે છે કે જેના કારણે તેને વીવીઆઈપી સુવિધા આપવામાં આવે છે. જો કે આરોપી પરેશ રાદડિયાના પત્ની જે છે તે જિલ્લા પંચાયતના સદસ્ય પણ છે, જેને લઈને ક્યાંક રાજકીય વગ અને સાથે સાથે મોટા નેતાઓ સાથે હોવાના ફોટોગ્રાફ્સ જે છે કે જે એના સોશિયલ મીડિયા ઉપર દેખાઈ રહ્યા છે, ક્યાંક તેના કારણે તેને આ સુવિધાઓ મળતી હોય, પરંતુ આ સુવિધાને લઈને એડવોકેટ દ્વારા સવાલો ઉપસ્થિત કરાયા છે. એકવાર એ પણ સાંભળો આનંદ યાજ્ઞિકે શું કહ્યું.
Atkot પોલીસ સ્ટેશનને આરોપીઓને પકડતા આવડતું નથી. પહેલાં આરોપી નંબર એક સરેન્ડર થયો અને આજે પરેશ રાદડિયા, પણ પોલીસ સ્ટેશન ખાલી છે. અંદર Atkot પોલીસ સ્ટેશનમાં જઈને તપાસ કરી તો કહે કે પરેશ રાદડિયાએ સરેન્ડર કર્યું છે. જમાદાર એની તપાસ કરે છે. તપાસ અધિકારી તો પીઆઈ રાઠોડ છે, એક લેડી પીઆઈ છે, ક્યાં છે? પીએસઆઈ સિસોદિયા ક્યાં છે? હેડ કોન્સ્ટેબલ ક્યાં છે? અને એણે સરેન્ડર કર્યું તો તમારે એને લોકઅપમાં મૂકવો પડે? લોકઅપમાં તો છે નહીં. આ Atkot પોલીસ સ્ટેશનની અંદર જઈને આવ્યો, લોકઅપ પુરુષોનું ખાલી છે. કહે છે કે અંદર બેઠો છે. અંદર જોયું તો એની સગાવાલા અને એની સાથે એના સરપંચોને બધા બેઠા છે. આ તપાસની બાબત છે કે પછી પકડાયેલા આરોપીને નહીં પણ જેણે સરેન્ડર કર્યું છે તેને પ્રોટેક્ટ કરવાની વાત છે? આ Atkot પોલીસ સ્ટેશન આરોપીઓને, એમાં પણ ગેંગ રેપના આરોપીઓને પકડતી નથી અને આરોપીઓ એક પછી એક સરેન્ડર થાય છે અને સરેન્ડર થયા પછી લોકઅપમાં પૂરવાની જગ્યાએ આરોપીઓને સ્પેશિયલ ટ્રીટમેન્ટ આપવામાં આવે છે. કે છે કે એની પૂછપરછ થાય છે. પૂછપરછ શું કરવાની એની? પૂછપરછ તો આઈઓ કરે, પૂછપરછ કોઈ નીચેનો સામાન્ય કોન્સ્ટેબલ કે હેડ કોન્સ્ટેબલ ના કરે. પણ આ તપાસની કક્ષા અને આ આરોપીઓ સાથે પોલીસની મિલીભગત, એટલે જ કહું છું કે આ તપાસ ટ્રાન્સફર કરવી જોઈએ અને તત્કાલ ધોરણે Atkot પોલીસ સ્ટેશનના દરેક પોલીસ કર્મચારીઓની સામે પગલાં લેવા જોઈએ. આ જે છે મિલીભગત, હમ એક મહિના સુધી રાહ જોઈએ, એન્ટિસિપેટરી બેલ રિજેક્ટ થઈ અને કહે છે કે પરેશ રાદડિયાની સામે કોઈ પુરાવા નથી, દીકરીની એફઆઈઆર સ્પષ્ટ છે, એકસો ચોસઠનું સ્ટેટમેન્ટ સ્પષ્ટ છે. અને અત્યારે સેશન્સ કોર્ટે જ્યારે એના એન્ટિસિપેટરી બેલ રિજેક્ટ કર્યા, એની અંદર સ્પષ્ટ એની સામે લખ્યું છે કે એની સામે પ્રથમ દ્રષ્ટિએ કેસ બને છે અને એના પછી પરેશને પકડવાની જગ્યાએ પરેશ સરેન્ડર થાય છે. એની સાથે એના ચાર માણસો છે અંદર, શું કરે છે? તમને અને મને, હું પીડિતા ગેંગ રેપની વિક્ટીમનો એડવોકેટ આનંદ યાજ્ઞિક, મને નથી જવા દેતા અંદર, પણ એ રૂમની અંદર બીજા સામાન્ય માણસો ઊભા છે આરોપીની સાથે અને આરોપીનું રક્ષણ કરી રહ્યા છે. આ તપાસ ચાલે છે Atkot પોલીસ સ્ટેશનની અંદર કે આ મિલીભગતનો મોટો બે નમૂનો નમૂનો છે. શરમ આવી જોઈએ રાજકોટ રૂરલના એસપીને, ડીવાય એસપીને, પીઆઈ રાઠોડને અને આ Atkot પોલીસ સ્ટેશનને. આ શું કરી રહ્યા છો તમે? પરેશ રાદડિયા સરેન્ડર કર્યું, એના પછી શું એને ફૂલ દસ્તો આપવાનો? હે, એને પથારીમાં બેસાડવાનો? એની આસપાસ એના પોતાના સગાવાલાઓ બેસે, કોઈ એની પાસે આવી ના શકે અને કોઈ પૂછે તો જવાબ નહીં આપવાનું અને બધા ભાગી ગયા. હું આનંદ યાજ્ઞિક કહું છું, પીડિતાનો એડવોકેટ, કે આ પોલીસની અંદર અમને વિશ્વાસ નથી, કારણ કે તમે એક પણ આરોપીઓને પકડ્યો નથી. તમે ડીકે પટેલ ઇન્સ્ટિટ્યૂટના મેનેજિંગ ટ્રસ્ટી અર્જનભાઈ રામાણીને તમે તહોમતદાર નથી બનાવ્યો. એને ખબર હતી કે આ આરોપ આ ટ્રસ્ટી પરેશ રાદડિયા કન્યા છાત્રાલયમાં આવીને રેપ કરે છે. એને ખબર હતી કે આરોપી નંબર એક એ પણ રેપ કરે છે અને એની સંમતિથી આ થતું હતું, અને તો પણ એને બનાવ્યો નથી. કેમ? મને તો એવી ખબર પડી, હું બે દિવસથી છું અહીંયા, કે jasdan ની અંદર અને Atkotની અંદર બધા એ વાત કરે છે કે તમે Atkot પોલીસ સ્ટેશનની અંદર ગુના કરતા પહેલા પૈસા આપો એટલે પછી પીએસઆઈ સિસોદિયા અને બીજા પોલીસો તમારી સામે ગુનો નોંધતા નથી. જો આ જ Atkot પોલીસ સ્ટેશન હોય તો શરમ આવી જોઈએ.
આટકોટની પોલીસને. એટલે કહું છું, ઇન્વેસ્ટિગેશન ટ્રાન્સફર કરો પીડિતાના એડવોકેટ કરી તરીકે.
અત્યાર સુધી સામાન્ય નાગરિક પોલીસ ઉપર સવાલ ઉપસ્થિત કરતા હતા કે આ પક્ષના આરોપીને સારી એવી સુવિધા આપવામાં આવે છે અથવા તો આ આરોપીને રાજકીય કનેક્શન છે અથવા એ આરોપી પાસે રૂપિયા છે એટલા માટે એને સુવિધા આપવામાં આવે છે, પરંતુ જ્યારે એક એડવોકેટ આ પ્રકારના સવાલ ઊભા કરે ત્યારે સ્વાભાવિક છે કે તેની તપાસ થવી જોઈએ. જોકે એડવોકેટ આનંદ યાજ્ઞિકે એ પ્રકારે પણ કહ્યું છે કે Atkot પોલીસ આ કેસની તપાસ બરોબર ના કરી શકે એટલા માટે આ બળાત્કારના કેસની તપાસ સીબીઆઈને આપવી જોઈએ. જોકે કોલકાતાની અંદર એક રેપની ઘટના બની ત્યારબાદથી દેશભરની અંદર ડૉક્ટરો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું અને તેને લઈને સીબીઆઈ તપાસ જે છે તે ત્યાં આપવામાં આવી હતી. એ જ તપાસના આધારે રાજકોટના આ Atkot ખાતે કન્યા છાત્રાલયની અંદર જે રેપની ઘટના બની છે કે જે યુવતી સાથે લગભગ ત્રણ વર્ષ સુધી આ બંને આરોપીએ દુષ્કર્મ આચર્યું હતું, તેને લઈને આ એડવોકેટ યાજ્ઞિક સાહેબ છે કે તેમના દ્વારા કહેવામાં આવી રહ્યું છે કે સીબીઆઈ તપાસની માંગ થવી જોઈએ. આપ શું માનો છો, આ કેસની તપાસ સીબીઆઈ પાસે જવી જોઈએ કે નહીં? અને બીજું કે પોલીસ આરોપીને કે જે આરોપી રાજકીય વગ ધરાવતું હોય અથવા જે આરોપી પાસે રૂપિયા હોય છે એને છાવરે છે અથવા એને સુવિધાઓ સારી આપે છે, જો આપ પણ એવું માનતા હોય તો અમારા કોમેન્ટ બોક્સની અંદર જરૂર જણાવજો. અમારી ચેનલને આજે જ લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.